આંબેડકર ભવન ખાતે વાલી સંવાદોત્સવ અને ભૂલકામેળો બે હજાર ચોવીસ યોજાયો. ભરૂચ આંબેડકર ભવન ખાતે આઈ સી ડી એસ શાખા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા આયોજિત શિક્ષણની વાત અને વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળો જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશીના અધ્યક્ષપદે યોજાયો. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશીએ જણાવ્યું હતું કે, આંગણવાડીમાં ભણતા ભૂલકાઓના વાલીઓ સાથે તેમના વિકાસલક્ષી બાબતો પર ધ્યાન આપી શકાય તે માટે ભૂલકામેળાનું જિલ્લા પંચાયતની આઈ સી ડી એસ શાખા તરફથી આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમના પ્રારંભે જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશીએ આઈ સી ડી એસ શાખા દ્વારા ભૂલકાઓને લગતી શૈક્ષણિક પ્રવૃત્તિઓના ટી એલ એમનું પ્રદર્શન નિહાળ્યું, સાથે મહાનુભાવોના હસ્તે સ્માર્ટ શિક્ષા બસનું પણ નિરીક્ષણ કર્યું. આ પ્રસંગે મહિલા અને બાળવિકાસ અધિકારી કાશ્મીરાબેન સંવત સ્વાગત પ્રવચન કરતાં સમગ્ર કાર્યક્રમની રૂપરેખા સમજાવી તથા આભારવિધિ સી ડી પી ઓ એ કરી. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબેન, મામલતદાર માધવીબેન, ભરૂચ ઘટકના સી ડી પી ઓ રિદ્ધિબા ઝાલા, મહિલા બાળ અને યુવા પ્રવૃત્તિના અધ્યક્ષ ભાવનાબેન વસાવા, આંગણવાડી કાર્યકર્તાઓ, મુખ્ય સેવિકા બહેનો, મોટી સંખ્યામાં ભૂલકાઓ તથા વાલીગણો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાને અમારા આઈસીડીએસ ઘટક દ્વારા આજે આંગણવાડીમાં અભ્યાસ કરતા ભૂલકાઓ અને એમના વાલીઓ વચ્ચેનો એક સંવાદોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે ભરૂચ જિલ્લાના અલગ અલગ ઘટકો તરફથી જે ટીએલએમના અલગ અલગ મેથડ્સ છે, એના માટેના જે જુદા જુદા ચાર્ટ્સ છે, એ પણ એનું અહીંયા નિદર્શન કરવામાં આવેલ છે કે જેના દ્વારા નાના બાળકો છે એ સમજી અને વિચારી અને સારી રીતે એમના જીવનમાં આગળ વધી શકે એ માટેની જુદી જુદી અલગ મેથડ્સ છે અને એના દ્રશ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ સ્વસ્થ સમાજ છે એના માટે બાળકોનું ઘડતર અને એનું ભણતર એ ખૂબ જ જરૂરી છે અને આંગણવાડી છે એ એના ઘડતર અને ભણતર માટેનું પ્રથમ પગથિયું છે. એટલે જો આંગણવાડીની અંદર જ બાળક સારું ઘડતર કરશે, એનું ઘડતર કરવામાં આવશે, તો એક તંદુરસ્ત સમાજનો પાયો એ આપણે ચોક્કસ નાખી શકીશું.
હાલમાં ભરૂચ જિલ્લાની અંદર આંગણવાડીમાં જે બાળકો ભણી રહ્યા છે એમના માટે અમે સરકાર તરફથી પણ ઘણી બધી વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. ખાસ કરીને સ્માર્ટ આંગણવાડીનો કન્સેપ્ટ પણ અમે હમણાં સ્ટાર્ટ કર્યો છે. આ સિવાય અમારા માટે એક જે ચિંતાની બાબત એ છે કે ઘણા બધા બાળકો હાલની તારીખે પણ કુપોષિત છે, એટલે અમારો જે નેક્સ્ટ ટાર્ગેટ છે કે આવા જે તમામે તમામ કુપોષિત બાળકો છે તે કુપોષિત બાળકોને પણ અમે તાત્કાલિક સારી રીતે એને નોર્મલ બાળકોમાં લઈ શકીએ. અમારી આંગણવાડી ઘટકના તમામે તમામ સ્ટાફ મિત્રો અને બહેનો એ ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છે અને સરકારનો જે લક્ષ્યાંક છે એ લક્ષ્યાંકને પૂરો પાડવામાં તેઓ દિવસ રાત મહેનત કરી રહ્યા છે. આ સુંદર કાર્યક્રમ યોજવા બદલ તમામે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભવિષ્યમાં પણ આવા સારા કાર્યક્રમો થાય તેવી બધાને અપેક્ષા.